રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે સમસ્ત દશા સોરઠિયા વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા 2 દિવસીય સ્પોર્ટ્સ ઇવેન્ટ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સ્પોર્ટ્સની વિવિધ ગેમો જેવી કે ફૂલ રેકેટ, ચેસ, કેરમ, સ્કેટિંગ તેમજ ક્રિકેટ જેવી ઘણી બધી ગેમો રમાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 2 દિવસ અલગ અલગ શહેરોમાંથી ક્રિકેટ ટીમ બોલાવી ઇન્ડિયા લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા યોજાયેલ આ ક્રિકેટ ટુર્નામેન્ટની વિવિધ ટીમોના 2 દિવસીય મેચમાં રાજકોટ 11 અને ઉપલેટા 11નો વિજય થયો હતો. જેમાં તમામ અલગ અલગ ગેમોના વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માન કરવામાં આવ્યા હતા. તેમજ દશા સોરઠિયા વણિક સમાજ ઉપલેટા દ્વારા આગામી સમયમાં પણ આવી જ રીતે ગુજરાત તેમજ ઇન્ડિયા લેવલની આવી અનેક પ્રવૃત્તિઓ થતી રહે અને સામાજિક ક્ષેત્રે વધુથી વધુ નામ રોશન કરે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમ સફળ બનાવનાર પૂરી જહેમત ઉઠાવી હતી.
આજે ઉપલેટા મુકામે ઓલ ઇન્ડિયા સ્પોર્ટ ઇવેન્ટના ક્રિકેટનું એક આયોજન હતું. એમાં અમે રાજકોટની ટીમ લઈને આવેલા. એમાં અમે આજે 7 વિકેટે અમારો વિજય થયો છે અને સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા એક સરસ મજાનું આયોજન હતું, જેના અંદર પરાગભાઈ શાહ, બબીતાબેન, હિતેશભાઈ, સ્પોર્ટ કમિટીના ચેરમેન અને ફૂલ ટીમ એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના અંદર અમે ચેમ્પિયન થયા છીએ. Thank you.
સમસ્ત શ્રી દશા સોરઠિયા વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા 2 દિવસીય કાર્યક્રમ અંતર્ગત આજે પ્રથમ દિવસે સ્પોર્ટ્સ ડે હતો. સ્પોર્ટ્સ ડેની અંદર 80થી વધારે પાર્ટિસિપેન્ટે પાર્ટ લીધેલો. 8 ગેમનો આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. જુદી જુદી ગેમો, ઇન્ડોર અને આઉટડોર ગેમની અંદર પાર્ટિસિપેન્ટે બહુ સારી રીતે એમનું પોતાનું કૌશલ્ય બતાવ્યું છે. સામાજિક દ્રષ્ટિએ જ્યારે સ્પોર્ટ્સ ઇવેન્ટ થતી હોય ત્યારે દશા સોરઠિયા વણિક સમાજની અંદર ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન સૌ પ્રથમ વખત થઈ હતી અને દશા સોરઠિયા વણિક સમાજના જ પુત્ર સ્વર્ગીય રમેશલાલ ધીરજલાલ શેઠ 1960માં ઓલિમ્પિક ખાતે રમવા ગયેલા ચેસ ટુર્નામેન્ટ, એનું ગૌરવ લેતા આ સમગ્ર ઇવેન્ટને સ્વ રમેશભાઈ ધીરજલાલ શેઠ સ્પોર્ટ્સ ઇવેન્ટ તરીકે જાહેર કરેલી હતી અને એ ટાઇટલ નીચે આજની આ ગેમ રમાણી હતી. તમામ વિજેતા ખેલાડીઓને વિભાગીય ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ઉપલેટા ક્રિકેટ ટીમ રનરઅપ તરીકે વિજેતા જાહેર થઈ છે, તેમજ રાજકોટ ક્રિકેટ ટીમ વિજેતા જાહેર થઈ છે. આ તમામ ખેલાડીઓને, બંને ટીમોને ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ રીતના કાર્યક્રમો થતા આવશે અને આ જ રીતે સામાજિક મેળાવડા મળતા રહેશે અને ડીએસસી મેળાના જે સફળ કાર્યક્રમ ઉપલેટા ખાતે થયેલો છે, ઉપલેટા યજમાનના નેજા નીચે, એ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે તે તમામનો આભાર વ્યક્ત કરું છું. જય માત સામુદ્રી.
मैं इस पूरे स्पोर्ट्स इवेंट की चेयरमैन थी और कंटिन्यू हमने स्पोर्ट्स कॉम्प्लेक्स में मशाल के बाद कंटिन्यू हमने 8 games in a same place हमने फिनिश किए। श्री दशा सोरठिया वाणिक समाज की मैं वाइस प्रेसिडेंट पहले रह चुकी हूँ और अभी चेयरमैन हूँ। पराग सर ने इतने दिन जो मेहनत की है वो आज रंग लाई और जितने भी कमेटीज़ थी उन सभी कमेटीज़ ने बहुत ही ज़्यादा मेहनत की है। सारे पार्टिसिपेट्स ने भी बहुत मेहनत की है, सारी कमेटीज़ ने। पराग सर जो 4 दिन से कंटिन्यू मेहनत कर रहे थे, वो हमें लग रहा था कि कहीं ना कहीं अब हमें उसका रिजल्ट देखने मिला है। और मैं चाहती हूँ कि उपलेटा में ऐसी एक्टिविटी आगे भी होती रहे और मैं आप लोग का सपोर्ट करती रहूँ। Thank you very much.
Bureau report, Arshibhai Ahir, Upleta.